સ્ટોક સ્પેસિફિક રિકમેન્ડેશન જાણી લઈએ કે હવે આવતા અઠવાડિયે કયા સ્ટોક છે કે જ્યાં ફોકસ કરવાની સલાહ આપશો સર?
હવે અત્યારે જે પ્રમાણે આરબીઆઈ જે રેટ કટ કરે છે અને જે પ્રમાણે એનર્જી સેક્ટરમાં હવે ધીરે ધીરે મોમેન્ટમ ચાલુ થાય છે, એ એ કારણથી મારું જે રેકમેન્ડેશન છે જે પીએફસી હશે. પીએફસી નો સ્ટોક અત્યારે અરાઉન્ડ થ્રી ફિફ્ટી ટુમાં ટ્રેડ થઈ રહ્યો છે. મારો ટાર્ગેટ હશે થ્રી એટીનો અને સ્ટોપ લોસ હશે થ્રી ફોર્ટી. સૌ પ્રથમ તો ટેકનિકલી પણ પીએફસી અત્યારે ઓવરસોલ્ડ ઝોનમાં ચાલી રહ્યો છે અને સેકન્ડ રીઝન, જો ફંડામેન્ટલી વાત કરીએ તો પીએફસી નો જે પીઈ રેશિયો છે અરાઉન્ડ ફોર ટુ ફાઈવ ચાલી રહ્યો છે અને જો સેક્ટર સાથે કમ્પેર કરીએ તો સેક્ટરનો પણ ટેન છે. એ જોતા પીએફસી અત્યારે મારા મત મુજબ વેલ્યુ ફોર બાય રહેશે.
Okay, so P F C value buying માટે પરફેક્ટ જગ્યા છે, એટલા માટે તમે લોંગ ટર્મના હિસાબે અહીંયા આઉટલુક રાખી શકો છો. ત્રણસો એંસીના સરસ ટાર્ગેટ્સ તમને આગળ જતા જોવા મળી શકે તેમ છે.